પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા ગોધરાના પરવડી ગામમાં રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં યોજવામાં આવેલી આ રાત્રિ સભામાં પરવડી, કોટડા સહિત આજુબાજુના મોટા ભાગના ગામોના સરપંચો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનો દ્વારા ટ્રાફિક તેમજ ચોરીના બનાવો અંગે કરવામાં આવેલી રજૂઆતો જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીએ સાંભળી હતી, તેમજ તેઓની વિવિધ મુશ્કેલીઓ દૂર કરવા માટે પોલીસ પ્રયાસો કરશે તેવી ખાસ ખાતરી પણ આપી હતી. તેમજ પશુઓની ચોરી અટકાવવા માટે ગ્રામીણ વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવા માટે પોલીસ અધિકારીઓની જરૂરી સૂચનાઓ અપાઈ હતી. અને વાત કરીએ તો આ સાથે સાથે જ માર્ગ અકસ્માતોના ચિંતાજનક જે વધી રહી છે સમસ્યા, તેમાં બનાવો સામે પણ મોટરસાયકલ ચાલકો હેલ્મેટનો ઉપયોગ કરી ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે ખાસ ગ્રામીણ વિસ્તારમાં બાળ લગ્ન ના થાય ને તે માટે પણ સૌએ જાગૃત રહેવું, આવી તમામ પ્રકારની સૂચન પણ કરવામાં આવ્યું હતું.
આજરોજ પરવડી ગામ ખાતે રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલું, જેમાં પરવડી ગામના લોકો, આગેવાનો તથા આસપાસના ગામના આગેવાનો પણ હાજર રહેલા. ગ્રામ સભા રાખવા, રાત્રિ સભા રાખવાનું જે આશય છે એ છે કે મોટાભાગે રાત્રિના સમયે બધા પોતાના કામ ધંધાથી પાછા આવીને ઘરે હોય છે, જેથી લોકો વધુમાં વધુ લોકો સાથે મુલાકાત થઈ શકે, એમના પ્રશ્નો જાણી શકાય. એ કારણોસર રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલું હતું. લોકોએ પોતાના નાના મોટા જે કંઈ પણ પ્રશ્નો છે, સર્વિસ રોડના લગતા પ્રશ્નો છે કે અન્ય જે કંઈ પણ પ્રશ્નો છે તેની રજૂઆત કરેલ છે. સાથે સાથે અમે પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે લોકોને સમજ કરેલી છે. અન્ય સ્વચ્છતાને લગતા પણ, સ્વચ્છતા રાખવા માટે પણ લોકોને સમજ કરેલી છે.